લે, આવી ગયા તમે?
હા, આવી ગયો. હું ગરમી છે! આ એપ્રિલમાં આટલો ગરમી તડકો છે તો મે મહિનામાં શું થાય? જમવાનું બની ગયું? હું યાર અપુ, તને એક દિવસ કીધું તું જમવાનું બનાવવાનું, તારાથી એ પણ નથી થતું. હું રોજ આવીને ઓફિસેથી ખાવાનું બનાવું છું ને. તું યાર યાર, હું બહાર જ ખાઈ લઈશ.
બસ 5 મિનિટ ઉભા રહો.
હવે 5 મિનિટમાં શું થાય?
હું તૈયાર થઈ જાઉં. હું પણ તમારા હારે બહાર જ ખાઈ લઉં.
अरे क्या क्या करूं मैं इसका? क्या करूं, क्या करूं इसका?
એ તમારા ભાભીને ફોન કર્યો તો?
હા, કર્યો તો ને. શું થયું?
એ તો તમને ખબર જ હોય ને શું થયું ઈ. એવું તો તમે શું કીધું તમારા ભાભીને કાલ? મારા ભાઈનો ફોન આવ્યો હતો કે તાર ભાભી કાલની બીમાર છે.
પણ મેં તો ખાલી એટલું જ કીધું હતું કે તમારા નણંદબા છે, ઉનાળાના વેકેશનમાં એક મહિનો રોકાવા આવવાના છે.
પપ્પા, હું ને મમ્મી મામાના ઘરે શ્રીલંકા જઈએ છીએ.
અરે વાહ મારા દીકરા, વાહ વાહ, ખુશ થા, ખુશ થા, ખુશ થા.
પપ્પા, મમ્મીને અહીંયા રાખો ને એટલે હું નાચીને ખુશ થઈ શકું.
અરે હું ખુશ થાવ એટલે તમને બેન મોકલું છું.
1000 રૂપિયા લાવો તો મારે પાર્લર જાવ.
મોઢું જોઈશ પેલા, મોઢું જોઈને વાત કરાય. 1000 રૂપિયા જાય તો 1000 રૂપિયા વાળું.
લાવો, 25 રૂપિયા લાવો. લાવો.
अरे क्या क्या करूं मैं इसका? क्या करूं, क्या करूं इसका?
5, 10, 15, 20, 22, 23, 24 ને 25.
25 રૂપિયામાં ગણે. હું ઉનાળુ વેકેશન કરવા મારા બાન ઘરે જાઉં છું. મેસેજ આવે ને જેટલા એના ટાઈમસર રિપ્લાય આપ્યા કરજો, નહીતર આ સાવધાન ઇન્ડિયામાં એટલો એપિસોડ તમારો જ હશે.
જસુ, તમને તરતા આવડે?
ના, મને નહીં આવડે.
તમારા કરતા કૂતરા હારા, જો એને તરતા આવડે.
એમ તો તને તરતા આવડે?
હા, મને મસ્ત તરતા આવડે.
તો તારામાં ને કૂતરામાં શું ફરક? તરવા વાળું કામ સાની મની કામ કર તારું. ઓય ઓય, આ શું કરે તું? આ મારી ખીચમાં આ દરવાજા ઉપર ઉતરવાની આવું છે?
ખરાબ થાય તો નવું આવે ને. આ શું કરો છો પણ?
લે, તે કીધું ને ખરાબ થાય તો નવું આવે ને.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
अरे बड़े खतरनाक लोग हैं। बच गया साला।
જસુ, બહુ ગરમી થાય છે, એસી લઈ આવો ને. એસી નહીં તો કુલર તો લઈ આવો. હા, તો એસી નું પુગામ ન હોય તો એક ટાવર ફેન લઈ લ્યો.
A few moments later.
આપો, બહુ ભૂખ લાગી છે, જમવાનું બનાવ્યું? શું કરવાની?
હા, જો સમાચાર વાંચું.
લે બિસ્કિટ ખાવ.
ના હો, બિસ્કિટ કો કૂતરા ખાય.
હોતું હશે ગાંડી, કૂતરી ખાય. લે ખા.
અય, હું શાક માર્કેટ જાઉં છું, હું લાવું શાકભાજીમાં?
લઈ લે ને રીંગણા, બટેટા, ભીંડો બિંડો, લીંડો જે મળે ઈ.
વટાણા લઈ લો.
હા, લઈ લે.
કેટલા, 2 કિલો લઈ લો?
તને જોઈએ એટલા લઈ લે, એમાં મને શું પૂછવાનું?
પૂછવું તો પડે ને, ફોલવાના તો તમારે જ હોય.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
ચા બનાવી દો.
બનાય બનાય, ચા બનાય.
આદુ નાખું?
હા, નાખી દે.
તુલસી પાન નાખું?
એ નાખી દે.
એક કામ કરું, ફુદીનો નાખી દો, ગરમીનો બહુ સારો.
એક કામ કર, થોડુંક રાઈ અને જીરું એનો વઘારે કરી નાખ. જાને સાની મને ચા લઈ આય ને. ઓલું નાખું ને પેલું નાખું ને.
આજે ઓફિસેથી ઘરે વહેલા આવી જજો.
કેમ?
ફિલ્મ જોવા જવું છે.
ન આવું તો?
તો ચૂંટણીના જુદા જુદા ચિહ્નોથી તમારું સ્વાગત કરે.
એટલે?
સમયસર આવ્યા ને તો ભાજપના ચિહ્નથી થાય અને મોડા આવ્યા ને તો કોંગ્રેસના ચિહ્નથી થાય અને જો વધારે મોડું થયું ને તો આપના ચિહ્નથી થાય. હવે તમે નક્કી કરી લેજો કે કયા ચિહ્નથી તમારે સ્વાગત કરાવવું છે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
इतने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
જસુ, બહુ ગરમી થાય છે, એસી લઈ આવો ને. એસી નહીં તો કુલર તો લઈ આવો. હા, તો એસી નું પુગમ ન હોય તો એક ટાવર ફેન લઈ લ્યો.
A few moments later.
Abu, બહુ ભૂખ લાગી છે, જમવાનું બનાવ્યું?
આખો દી હું નકરી મેચ જોયા રાખો, કઈ કામ ધંધો કરો.
હું ધંધો જ કરું છું. આ આઈપીએલ માં મેં સટ્ટો લગાડ્યો, સટ્ટો.
આ સટ્ટા રમવામાં પહેરવા ચડ્ડાય નહીં રે તમારા.
તું આઈપીએલ જોતો પેલા, તને શું ખબર પડે આઈપીએલ માં?
એમ તો ખબર પડે છે હો.
તો મને ઈ કે આ વખતે આઈપીએલ માં કઈ ટીમ જીતશે?
એટલે એમાં કઈ પૂછવાનું હોય? એમાં આપણી ઇન્ડિયાની ટીમ જ જીતવાની હોય.
આજ તો જામો પડી જવાનો છે ભાઈ. રવિવાર ને ઉપરથી આજ ગુજરાતની મેચ, આજ તો ગુજરાતને જ જીતવાનું છે.
આ હું ભાઈ?
એટલે મારે સિરિયલ જોવાનો ટાઈમ થઈ ગયો છે.
આ મારી મેચ ચાલુ છે.
મારે સિરિયલ છે જોવાની.
મેચ.
સિરિયલ.
મેચ.
સિરિયલ.
જોઈ લે.
હું જોઈ લે?
મારે ગલે જઈને મેચ જોઈ લે એમ કહું છું. આપણે તારે જેવો હોટ નહીં.
હા, તો ભલે. રવિવારે રજા ન આવતી તો સારું.
ઓય ઓય, આ હું લઈ આવી?
એ તો કાલ મેં કરિયાણાનો ઓર્ડર કર્યો હતો ને, એ જ આવી ગયો. હજી તો કાલે ઓર્ડર કર્યો હતો ને, એ જ આવી ગયો, બોલ.
હે?
કેટલું સારું ને, બધું ઓનલાઈન થઈ ગયું. આપણો કેટલો સમય બચી જાય.
આ તો સારું છે બૈરા ઓનલાઈન નથી મળતા, નકર મારા જેવા તો રોજ એક નવો ઓર્ડર કરે.